નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરની જનતા માટે ખુશ ખબર, વિજાપુરની દીકરી કુંપલ પટેલની નવી ફિલ્મ "આવવા દે" આવી રહી છે. સમાચાર વિગતવાર જાણીએ તો આપણા વિજાપુરનું નામ રોશન કરવા માટે આવી રહી છે એક ખાસ ખબર. આપણી વિજાપુરની દીકરી કુંપલ પટેલ હવે મોટા પડદે ચમકવા જઈ રહી છે. તે નવી ગુજરાતી ફિલ્મ "આવાદેમાં મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. આ ફિલ્મ બનાવી છે ગંગાણી મોશન પિક્ચર્સ, જેમણે મૈયરમાં મનડું નથી લાગતું જેવી સુપરહિટ ફિલ્મ આપણને આપી છે. આવાદે એક એવી ફિલ્મ છે જેમાં શહેરની જિંદગીની મજા અને પ્રેમની વાતો, હસી અને લાગણીઓનો સુંદર સમન્વય છે. આ ફિલ્મ 28 નવેમ્બર 2025ના રોજ દરેક સિનેમાગૃહોમાં રિલીઝ થશે. કુંપલ પટેલનું અભિનય જોઈને તમે ખુશ થઈ જશો, હસશો અને કદાચ થોડું રડવું પણ આવશે તમને. આપણા ગામની આ દીકરીને નાનકડા વિજાપુરથી શરૂઆત કરીને ગુજરાતી સિનેમામાં મોટું નામ કમાવ્યું છે અને હવે તે બોલિવૂડ. તો ચાલો સૌ આપણે આ દીકરીની ફિલ્મ "આવાદે" જોવા જઈએ અને કુંપલ પટેલને ટેકો આપીએ અને આ ફિલ્મને બ્લોકબસ્ટર બનાવીએ.
નમસ્તે મારા વિજાપુરને. My name is Kumpal Patel. I'm an actor. મારો જન્મ વિજાપુરથી થયો છે. મારું સ્કૂલિંગ વિજાપુરમાં સેકન્ડરી સ્કૂલમાંથી થયું છે. આજે હું તમને બધાને એક સરસ મજાની વાત કરવા માટે આવી છું. જશવંત ગાંગાની પ્રોડક્શન હાઉસમાંથી મૈયરમાં મનડું નથી લાગતું જેવી બહુ જ સરસ ફિલ્મો આવી હતી. એ જ પ્રોડક્શન હાઉસમાંથી આજે મારી ફિલ્મ, જેનું નામ છે "આવવા દે", 28 નવેમ્બરે ફિલ્મ થિયેટરમાં રિલીઝ થઈ રહી છે. ફિલ્મ બહુ જ સરસ લવ સ્ટોરી બેઝ છે. તમને હસાવશે, રડાવશે અને મજા કરાવશે. તો 28 નવેમ્બરે નજીકના થિયેટરોમાં તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ફિલ્મ જોવા જજો અને અમારા ફિલ્મને સપોર્ટ કરજો. Thank you.
મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે વિજાપુર શ્રીરામ પાર્ક સોસાયટી ખાતે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે 28 તારીખે એક ફિલ્મ આવી રહી છે. ફિલ્મ આવી રહી છે, ગુજરાતી ફિલ્મ છે, જેનું નામ છે "આવા દે". ફિલ્મની જે હિરોઈન જે છે એ આપને જાણીને ખૂબ જ આનંદ થશે કે આપણા વિજાપુરના છે અને આપણે એમના પરિવાર સાથે છે, એમના ઘરે પણ આવ્યા છીએ અને એમના પરિવાર સાથે વાતચીત કરીશું કે જે ફિલ્મ છે, ગુજરાતી ફિલ્મ છે અને તેમનું કહી શકાય કે પ્રથમ ફિલ્મ છે. તો એમની ઉત્સુકતા પર છે કે ફિલ્મ આવે અને ગુજરાતી ફિલ્મ છે અને વિજાપુરના તમામ લોકો એ ફિલ્મ જોવા જાય અને એમ ઉત્સાહ વધે. ત્યારે આપણા સાથે વિજાપુર શ્રીરામ પાર્ક સોસાયટીમાં છીએ અને એમના ઘરે આવ્યા છીએ, ત્યારે એમના સૌ પ્રથમ તેમના માતાશ્રી છે. શું નામ છે બેન આપનું?
રીટાબેન.
રીટાબેન. જે રીટાબેન જે છે, આપને એમની પર જણાવી દઈએ કે એ પણ ઓળખીતા ચહેરા છે. આપ જણાવજો, આપની માહિતી છે.
હું આ સેકન્ડરી સ્કૂલમાં જોબ કરું છું અને પ્રાઇમરી વિભાગમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું.
તો શું કહેશો આજે આપના દીકરીનું જે ફિલ્મ નવી આવી રહી છે એના વિશે?
દીકરી IT engineer છે અને એને ફિલ્મોમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો. એને અથાગ મહેનત કરી છે. નાની હતી ત્યારથી એને પિક્ચરમાં એનો રોલ ભજવવાનો બહુ જ શોખ હતો, તો એને આજ સુધીમાં ખૂબ મહેનત કરી છે અને આવવા દે એ મૂવી આવી રહ્યું છે. એના પ્રોડક્ટર છે ગંગાણી, કે જેને મૈયરમાં મનડું લાગતું નથી, એ જેવા એમણે પિક્ચરો બહાર પાડેલા છે. અને હવે આવવા દે મૂવીમાં આપણી દીકરી કુંપલ પટેલ, એનો જે મેઇન રોલ છે, મેઇન રોલમાં એને હસાવવાનું છે, રડાવે છે અને રોમેન્ટિક સીન પણ એ ભજવી રહી છે.
શું કહેવા માંગશો? વિજાપુરની દીકરી છે ને વિજાપુરના લોકો માટે તમારો શું મેસેજ રહેશે?
વિજાપુરના લોકો આપણી દીકરી કુંપલને ખૂબ જ સ્નેહ આપે છે, પ્રેમ આપે છે અને અહીંયા જ ભણેલી છે, અહીંયા જ મોટી થયેલી છે, તો વિજાપુરનો સપોર્ટ તો એને મળશે જ અને બધા જ લોકો એને સપોર્ટ કરશે અને મૂવી જોવા જશે.
જોઈ શકો છો જે રીતે એમના માતાશ્રી હતા અને એમના પિતાશ્રી, શું નામ છે સાહેબ?
હર્ષદભાઈ પટેલ.
હર્ષદભાઈ પટેલ જે છે બેનના જે પિતાશ્રી છે, શું કહેશો ફિલ્મને લઈને? પિક્ચર નવું આવી રહ્યું છે તો તમારી ઉત્સુકતા કેવી છે? તમારી દીકરી પ્રથમ પિક્ચર છે એને જોરદાર.
પ્રગતિ કુંપલે પ્રગતિ સારી કરી છે પિક્ચરમાં, મહેનત બહુ મજૂરી કરી છે એની રીતે અને સારી છે મહેનત એની.
વિજાપુરના લોકોને શું મેસેજ?
વિજાપુરના લોકોને એમ કે પિક્ચર જોવે ને બધું ઉત્સાહ આપે એવું અમારી એવી આશા છે.
આપણી સાથે બીજા પર સોસાયટીના રહીશો છે, એમની સાથે પર વાતચીત કરીશું. શું કહેશો, આજે નવી ફિલ્મ આવી, સોસાયટીની જે દીકરી છે તેનું પર્દાફાશ કહેવાય કે જે શરૂઆત છે એને ગુજરાતી મોટી ફિલ્મ લઈને આવી રહ્યા છે પાછા, ને એમના ડાયરેક્ટર બી મોટા છે, કેમ કે મૈયરમાં મનરું નથી માનતું એ ફિલ્મ ઉતારેલા છે ને હવે ફરી ત્યાં નવી આવા જે ફિલ્મ આવી રહી છે ને 28 તારીખે રિલીઝ થવા જઈ રહી છે અને દરેક ગુજરાતની દરેક થિયેટરોમાં પિક્ચર આવી જશે. ત્યારે આપની સોસાયટીના બેન છે, તો ત્યારે શું કહેશે એમના બાબતે?
અમે એમના પાડોશી છીએ. મારું નામ સુરેશભાઈ પટેલ છે. આપણે સૌ સાથે મળી વિજાપુરવાસીઓ આ ફિલ્મને વધુ સફળ બનાવવા માટે પ્રયત્નો કરીએ ને સૌ આપણે એમની પિક્ચર જોવા માટે જઈએ.
તો ચોક્કસથી સુરેશભાઈ પટેલ બી એમના માટે વિજાપુરના લોકોને કહે છે કે લોકો પિક્ચર જોવા આવે, કેમ કે નવી પિક્ચર છે, જોરદાર પિક્ચર છે, રોમેન્ટિક પિક્ચર છે, પ્લસ એમાં જે ટ્વિસ્ટ છે કહાનીનું એ પણ જોરદાર છે. કેમ કે તમે જોયું છે કે મૈયરમાં મનરું નથી માનતું તે ફિલ્મ પર આપણે જોઈ છે, એના જ ડાયરેક્ટર દ્વારા પિક્ચર બનાવવામાં આવી છે ને એમના જે પિક્ચરના જે અભિનેત્રી છે તે આપણા વિજાપુર ગામની દીકરી છે. ત્યારે શું કહેશો આપ એમના બાબતમાં?
આમ તો વિજાપુર ગામના તરીકે એમનું ગૌરવ કહેવાય અને આ સુંદર ફિલ્મ એ પોતે પોતાના કેરિયરની અંદર 28 તારીખે રિલીઝ થઈ રહી છે, તો એના માટે અમે પણ એવી એમને શુભકામનાઓ આપીએ કે આપણા વિજાપુરની આજુબાજુની જનતા છે એને ફૂલ સપોર્ટ આપી અને સુંદર આબેહૂબ ફિલ્મ જાય એવી અમારી વિજાપુરવાસીઓની શુભકામના.
જોઈ શકો છો તમામ જે સોસાયટીના રહીશો છે, લોકો છે, માતા પિતા છે, તમામ પ્રાર્થના કરી રહ્યા છે અને લોકોને વિજાપુરના, ખાસ કરીને વિજાપુરની જનતા જે લાગણીશીલ છે, કહી શકાય છે કે પોતાનું હોય છે ત્યાં દોડી જાય છે, ત્યારે આપણા પોતાની દીકરી છે, આપણા પોતાની દીકરી છે અને આપણે અહીંની માટીમાંથી જન્મેલી દીકરી છે, ત્યારે એમના માટે સપોર્ટની જરૂર છે. કેમ કે પિક્ચર છે ગુજરાતી છે અને પિક્ચર તો નો ડાઉટ સક્સેસ પિક્ચર જવાની છે, પરંતુ વિજાપુરના લોકો માટે એક તો આપણે સાથે બીજા બેન છે, એમને પણ વાતચીત કરી. શું કહેશો બેન, જે ફિલ્મ આવી છે એમાં?
કુંપલની ફિલ્મ આવી રહી છે તે એને સપોર્ટ કરે વિજાપુરવાસીઓ, એ અમારી આશા છે.
શું કહેશો બેન તમે?
એમની ફિલ્મ આવી આવી રહી છે નવી, તો બધા જોવા જાય અને એમને પ્રોત્સાહન આપે અને એમને બીજું સારી એવી ફિલ્મોમાં સારી રીતે ઉત્સાહિત કરે.
જોઈ શકો છો, જે રીતે આપણે જાણ્યું કે વિજાપુરમાં જે શ્રીરામ પાર્ક સોસાયટી, ત્યાં કુંપલબેનના જે અભિનેત્રી છે, જે આવનાર આવાદે ફિલ્મની તેમના કેરિયરની શરૂઆત છે અને ફિલ્મ ધમાકેદાર છે, જોરદાર છે. તો દર્શક મિત્રો, વિજાપુરના મારા ખાસ દર્શક મિત્રોને હું કહું છું વિજાપુરની ખબર ટીમ તરફથી પણ, આપ લોકો પિક્ચર જોવા જાઓ, મૂવી જોવા જાઓ, ફિલ્મ જોવા જાઓ. 28 તારીખે મૂવી રિલીઝ થવાની છે ગુજરાતભરના થિયેટરોમાં, ત્યારે આપ સૌ જોઈ અને જે આ દીકરી છે આપણી અહીંની વિજાપુરની દીકરી છે, તેમની પ્રોત્સાહન આપો, એમનો ઉત્સાહ વધારો અને આવનાર ફિલ્મો માટે તેમના માટે પ્રાર્થના કરો કે બધી ફિલ્મો આના પછી પણ હિટ જાય, સુપર હિટ જાય. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, કોમેન્ટ કરો.